નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે પેન્શનરો માટે કરી છે ખાસ પ્રકારની જાહેરાત. તો મિત્રો, 71 વર્ષ ઉપરના પેન્શનરો વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની રહેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહેલા 1 કરોડથી વધુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે થોડી રાહત આવી છે. તો તાજેતરમાં એક નવો અહેવાલ બહાર આવ્યો છે, જેમાં મોંઘવારી ભથ્થામાં વધારો અને કર્મચારીઓ માટે અનુરૂપ પગાર વધારાને સમર્થન આપવામાં આવ્યું છે. તો ચાલો આજના સમાચારમાં આ વિગતવાર વાત કરીએ મિત્રો. તો ખાસ કરીને આઠમો પગાર પંચ જે હાલમાં ખૂબ જ ચર્ચાનો વિષય છે, તો તેને લઈને કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આતુરતાથી રાહ જોઈ રહેલા છે. તો આ દરમિયાન તાજેતરમાં એક નવો અહેવાલ પણ બહાર આવ્યો છે, તો જેમાં મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે અને તેને અનુરૂપ પગાર વધારાને કેટલું સમર્થન આપવામાં આવ્યું છે તે તમામ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો દિવાળી પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને એક મોટી ભેટ મળવાની છે. તો કર્મચારીઓ ઘણા સમયથી આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા હતા. તો તાજેતરમાં અહેવાલો અનુસાર સરકાર ટૂંક સમયમાં નવો પગાર પંચ લાગુ કરશે અને આના પરિણામે કર્મચારીઓના મૂળ પગારમાં નોંધપાત્ર રીતે વધારો થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી ભારતમાં અંદાજે 5 મિલિયન કર્મચારીઓ અને 6.5 મિલિયન પેન્શનરોને ફાયદો થવાનો છે. તો વાત કરી તેમ હવે દિવાળી જેવો તહેવાર આવી રહ્યો છે, તો તે દરમિયાન કર્મચારીઓ અને પેન્શનરોને દિવાળીની એક મોટી ભેટ મળવાની છે. કર્મચારીઓ ઘણા સમયથી આઠમા પગાર પંચના અમલીકરણની રાહ પણ જોઈ રહ્યા છે અને તાજેતરના અહેવાલો અનુસાર સરકાર હવે ટૂંક સમયમાં નવું પગાર પંચ લાગુ કરશે અને આના પરિણામે કર્મચારીઓના મૂળભૂત પગારમાં નોંધપાત્ર રીતે વધારો થશે. તેમજ આઠમા પગાર પંચના અમલીકરણથી ભારતમાં અંદાજે 5 મિલિયન એટલે કે 50 લાખ કર્મચારીઓ અને 6.5 મિલિયન એટલે કે 65 લાખ પેન્શનરોને સીધો ફાયદો છે તે થવાનો છે.
તો ત્યારબાદ વાત કરીએ તો દિવાળી પહેલાં કર્મચારીઓના ખાતામાં પૈસા જમા થઈ જશે. જો સરકાર એકસાથે આઠમા પગાર પંચની જાહેરાત કરે અને મોંઘવારી ભથ્થામાં વધારો કરે તો તે કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટી રાહત હશે. તો વધતી જતી મોંઘવારી અને ઘરગથ્થુ ખર્ચ વચ્ચે આ પગલું તેમને નાણાકીય સ્થિરતા લાવશે. તો હાલમાં કર્મચારીઓને આશા છે કે સરકાર દિવાળી પહેલાં આઠમા પગાર પંચ અને ડીએ અંગે સારા સમાચાર છે તે આપી શકે છે. તો ખાસ કરીને આજના થંબનેલમાં હતું તેમ વધતી જતી મોંઘવારીને લઈને ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકાર આ એક પ્રકારની જાહેરાત કરી છે. તો ખાસ કરીને આઠમું પગાર પંચ અને ડીએ વધારો સૌથી પહેલાં કેન્દ્ર સરકાર લાગુ કરતી હોય છે અને તેને અનુરૂપ થોડા સમય બાદ ગુજરાત સરકાર પણ આ વધારો છે તે લાગુ કરતી હોય છે. તો પગાર પંચની રચના ક્યારે થાય છે તેની વાત કરીએ તો એ નોંધવું જોઈએ કે કેન્દ્ર સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો તેનો હેતુ સરકારી કર્મચારીઓને વધતી જતી મોંઘવારીથી રાહત આપવાનો અને તેમના મૂળ પગાર, ભથ્થા અને પેન્શનમાં સુધારો કરવાનો છે. તો સાતમો પગાર પંચ ડિસેમ્બર 2025માં તેમનો 10 વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરશે, ત્યારબાદ આઠમું પગાર પંચ લાગુ કરશે અને આનાથી લાખો પરિવારોની આવક પર સીધી અસર પડશે મિત્રો. તો ખાસ કરીને દર 10 વર્ષે જે વધતી જતી મોંઘવારી હોય તેને અનુરૂપ સરકાર પગાર પંચમાં લાગુ કરતી હોય છે અને તેને લીધે મૂળ પગાર, ભથ્થાઓ અને પેન્શનમાં સુધારો કરતી હોય છે. તો ખાસ કરીને સાતમું પગાર પંચ ડિસેમ્બર 2025માં તેમનો 10 વર્ષનો કાર્યકાળ છે તે પૂર્ણ કરવા જઈ રહી છે અને ત્યારબાદ સરકાર આઠમું પગાર પંચ લાગુ કરશે અને આના લીધે લાખો કર્મચારીઓ અને પેન્શનરોને છે તે સીધો ફાયદો થવાનો છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ભથ્થું કેટલું વધશે? આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓ દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારો કરવા પર નજર રાખી રહ્યા છે. તો જાન્યુઆરી જૂન 2025ના સમયગાળા માટે ડીએ 53 ટકાથી 55% સુધી માત્ર 2 ટકાના વધારો કરવામાં આવ્યો હતો. જોકે વર્તમાન ફુગાવાના દરને ધ્યાનમાં લેતા જુલાઈ ડિસેમ્બર 2025 માટે આ વધારો 3થી 4% હોઈ શકે છે. તો હાલમાં સરકારી કર્મચારીઓને તેમના મૂળ પગારના 55% ડીએ મળે છે. તો આગામી વધારો છે તે ઓક્ટોબર અથવા નવેમ્બરમાં દિવાળીની આસપાસ જાહેર થવાની એક ધારણા પણ છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તાજેતરના અહેવાલો અનુસાર આઠમું પગાર પંચ 2026માં લાગુ થઈ શકે છે. તો જ્યારે અગાઉ તે 2027 અથવા 2028માં લાગુ થવાનું માનવામાં આવતું હતું. તો તાજેતરમાં સરકારી કર્મચારીઓના સંગઠન સરકારી કર્મચારી રાષ્ટ્રીય સંઘ એટલે કે જીઈએનસી ના પ્રતિનિધિઓએ કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહ સાથે મુલાકાત કરી અને તેમની માંગણીઓ રજૂ કરી. તો કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે આ મામલો રાજ્યો સાથે સક્રિય ચર્ચા હેઠળ છે, તેથી કમિશન અને તેની પેનલ અંગે ટૂંક સમયમાં ઔપચારિક જાહેરાત કરવામાં આવી શકે છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો મૂળ પગારમાં કેટલો વધારો થશે? તો નવા પગાર પંચ લાગુ થતાં સરકારી કર્મચારીઓના મૂળ પગારમાં ફેરફાર થશે. અહેવાલો અનુસાર કર્મચારીઓનો મૂળ પગાર જે 18,000 રૂપિયા છે તે વધીને રૂપિયા 26,000 પ્રતિ માસ થઈ શકે છે. જોકે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. જોકે જો આવું થાય છે તો વધતી જતી મોંઘવારીના આ યુગમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે થોડી મોટી રાહત છે તે હશે મિત્રો. તો ખાસ કરીને આજના વિડીયોમાં વાત કરી તેમ આઠમું પગાર પંચ અને મોંઘવારી ભથ્થા વિશે. તો આ હતી આજની માહિતી જે પેન્શનરો અને કર્મચારીઓ માટે અગત્યની હતી. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.